ગુજરાતમાં પણ આ શરૂઆત થઈ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પર આવી છે ત્યારે અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા પોતાના વસન હાંસોટ તાલુકાના કુડાદરા ગામ ખાતેથી દિવાલ પર કમળનું પેઇન્ટિંગ અને એકવાર ફિર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગ કર્યું હતું તેમજ આવનારા લોકસભાની ચૂંટણી માટે શંખનાદ ફૂકી અરવિંદ પટેલ સહોદ હાંસોડ તાલુકા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહી દિવાલ પર કમળનું પેઇન્ટિંગ અને એક ફિર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગ કર્યું હતું માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દિલ્હી ખાતેથી ફિર એકવાર બાર મોદી સરકારના સૂત્રો સાથે વોલ પેઇન્ટિંગ અભિયાનની શરૂઆત કરાવેલ છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આદિનાથસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલજીએ પણ ગુજરાતની અંદર ફિર એકવાર મોદી સરકારના સૂત્રો સાથે પ્રારંભ કરાવેલ છે એ અંતર્ગત આજરોજ ઓગણીસ જાન્યુઆરીના રોજ તમામ ધારાસભ્યોશ્રીએ પોતાના મત વિસ્તારમાં પોતાના બૂથની અંદર ફિર એકવાર મોદી સરકાર કમોનું નિશાન આ વોલ પેઇન્ટિંગની શરૂઆતનો પ્રારંભ કરાવેલ છે અને જે આજરોજ મારા ત્રીસ નંબરના બુથ જેવા ગુડાદરા ગામે આજ રોજથી આ વોલ પેઇન્ટિંગનો પ્રારંભ Pinto Modi, Jan Sakshi News, Angleshwar.